માણસ સેવી આપણે મનુષ્ય છે અને મનુષ્યથી કોઈ પણનું સારું થતું હોય તો કેવા વિચારો આપણે લેવા જોશે અને કેવું કરવું પડશે, એની સાથે ટૂંકસરમાં આપણને દાખલા દ્રષ્ટાંત સાથે કે પ્રવૃત્તિમાં રહેવું, પરમા પરમાત્માનું ભજન આપણે કરવું, એવી કંઈ પણ વાત લઈ આપણે જોરુભાઈને વિનંતી કરશું કે જોડુ જોરુભાઈ કુકડિયા આવે.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આજે ગોકુળ આઠમ એટલે કે જન્માષ્ટમી છે, ભગવાન કૃષ્ણનો જન્મદિવસ છે. આમ તો પૃથ્વી ઉપર જ્યારે જ્યારે આસુરી શક્તિનો પ્રભાવ વધતો જાય છે, એટલે કે સદવિચારોનું પ્રમાણ ઘટતું જાય છે, પુણ્યનું પ્રમાણ ઘટતું જાય છે અને પાપાચારનું જ્યારે પ્રમાણ વધતું જાય છે, અનીતિ અધર્મ, તો આવા સમયે ભગવાન છે એ એક માનવના રૂપે જન્મ લેતા હોય છે. એટલે ગીતાજીમાં ભગવાન કૃષ્ણએ જ કીધું છે કે યદા યદાસી ધર્મસ્ય ગલાનિર્ભવતિ ભારત અભિમન્યુથ ધર્મસ્ય તદાત્મના સુજામ્યહમ પરિત્રાણાય સાધુનામ ધર્મ સ્થાપના થાય સંભવામી યુગે યુગે. એટલે કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર પાપનો ભાર વધતો જાય છે ત્યારે ત્યારે ભગવાન છે એ માનવના રૂપે જન્મ લેતા હોય છે. એમ આજે ગોકુળ આઠમ છે, તો આ વાર છે એ ઘણા બધા વર્ષો પહેલા ભગવાન કૃષ્ણનો જન્મ છે એ ગોકુળ આઠમના દિવસે થયો હતો. કારણ કે આ પૃથ્વી ઉપર એટલું બધું પાપનું ભારણ વધી ગયું હતું. અઘાસુર અને બકાસુર નામના રાક્ષસોનો એટલો બધો ત્રાસ હતો, તેમજ કંસનો પણ વધારે ત્રાસ હતો. તેમજ આગળ જોઈએ તો મહાભારતનું યુદ્ધ પણ એની સાક્ષી પૂરે છે, કારણ કે કૌરવોના એક પાપાચાર અને પાંડવોનો, એમાં પાંચ પાંડવો છે છતાં એમનો સત્ય હતો, એમનો સત્યનો વિજય થાય છે. આ સમયે પણ આપણે જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જ મુખે ગીતાનું વર્ણન કરેલું છે.
હરી.
તો હંમેશને માટે સત્યનો વિજય થતો હોય છે. આમ જોઈએ તો પૃથ્વી ઉપર આવા તો અનેક ભગવાનના અવતારો છે. રામા અવતાર જોઈએ તો ત્યારે પણ રાવણ એટલે કે અહંકાર, અહંકાર જે સોનાની નગરી હતી એવા રાવણ એટલે કે જે અહંકાર છે, અભિમાન છે, અભિમાનની સામે સત્યનો વિજય થાય છે. એ માટે રાજા દશરથના ઘરે રામનો અવતાર થાય છે. તો આજે ગોકુળ આઠમી નિમિત્તે હું એક ભગવાન કૃષ્ણના બે ત્રણ શબ્દોમાં બરાબર ધૂન ગાઈશ. કાન ચડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો,
કાન ચડ્યા કદમને હેઠા ઉતરો ને,
કાન ચડ્યા કદમને ઝાડ હેઠા ઉતરો ને,
એ કાન ચડ્યા કદમને હેઠા ઉતરો ને,
હે તમને બોલાવે યશોદા માત હેઠા ઉતરો ને,
એ તમને બોલાવે જશોદારમાં હેઠા ઉતરો ને,
તમને બોલાવે જશોદા માત હેઠા ઉતરો ને,
એ તમને બોલાવે જશોદારમાં હેઠા ઉતરો ને,
તમને દેશું મેળી ના મોલ હેઠા ઉતરો ને,
એ તમને દેશો મેળી નાર મોલ હેઠા ઉતરો ને,
તમને દેશું મેળી ના મોલ હેઠા ઉતરો ને,
એ તમને દેશો મેળી નાર મોલ હેઠા ઉતરો ને,
તમને દેશું દૂધ, હેઠા ઉતરો ને.
એ તમને દેશું કઢિયાલ દૂધ, હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદમને ઝાડ, હેઠા ઉતરો ને.
એ કાન છેડ્યા કદમને જાડ, હેઠા ઉતરો ને.
તમને બોલાવે જશોદામાં, હેઠા ઉતરો ને.
બોલાવે જશોદારમાં, હેઠા ઉતરો ને.
કાન ચડ્યા કદમને ઝાડ, હેઠા ઉતરો ને. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.